તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, મજામાં મજામાં જ હશો. તો મિત્રો, આજે તમારા માટે ખાસ એક નવી એપ્લિકેશન લઈને આવી ગયો છે કે જેમાં મિત્રો તમે એક મિનિટમાં તમારા મોબાઈલની મદદથી તમારી જમીન માપી શકો છો. તો ચાલો જોઈએ. સૌથી પહેલાં મિત્રો તમારે પ્લે સ્ટોર ઓપન કરી લેવાનું છે અને મિત્રો આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપેલી છે, ત્યાંથી પણ આ એપ્લિકેશનને ડાઉનલોડ કરી શકો છો. તો ચાલો હું પ્લે સ્ટોર ઓપન કરી લઉં છું. હવે મિત્રો પ્લે સ્ટોર ઓપન કરી અને તમારે અહીંયા લખવાનું છે ફિલ્ડ એરિયા મેજર. એટલે તમને મિત્રો સૌથી પહેલાં પેલું એક એડવર્ટાઇઝનું દેખાય છે, એ તમારે ઇન્સ્ટોલ કરવાનું નથી. આ જે બીજું દેખાય છે જીપીએસ ફિલ્ડ એરિયા, આ તમે જોઈ શકો છો મિત્રો કે આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાનું છે. તો ચાલો હું ઇન્સ્ટોલ કરી લઉં છું. આ મિત્રો થોડીક વાર લાગશે ઇન્સ્ટોલ થતાં, અત્યારે ઇન્સ્ટોલ થઈ રહ્યું છે. આ એપ્લિકેશન મિત્રો તમારે ઇન્સ્ટોલ કરવાનું છે, ખાસ ધ્યાન રાખજો. તો મિત્રો આ એપ્લિકેશન મારું ઇન્સ્ટોલ થઈ રહ્યું છે અને થઈ ગયું છે. તો આને સૌથી પહેલાં મિત્રો તમારે ઓપન કરી લેવાનું છે. ઓપન કરશો એટલે થોડુંક વાર લાગશે અને કંઈક તમને આવું દેખાશે. હવે મિત્રો તમારે અહીંયા આને અલાવ આપી દેવાનું છે. જો don't અલાવ આપશો તો મિત્રો આ એપ્લિકેશન કામ નહીં કરે. તો ચાલો હું અલાવ આપી દઉં છું. હવે મિત્રો તમને પાછું અલાવ એપ પૂછશે તો તેને પણ અલાવ કરી દેવાનું છે અને don't અલાવ ન આપતા, નકર આ એપ્લિકેશન કામ નહીં કરે. તો હું ચાલો આને અલાવ આપી દઉં છું. હવે મિત્રો તમારે જમીન માપવા માટે અહીંયા જે લોકેશન છે તેના પર પહેલાં તો સૌથી પહેલાં ક્લિક કરી લેવાનું છે, જેથી કરીને તમારું લોકેશન પકડાઈ જાય. ત્યારબાદ મિત્રો અહીંયા જે ત્રણ ડોટ દેખાતા હતા ત્યાં જઈ અને સેટિંગમાં જઈ અને તમારે આને મિત્રો હેક્ટરમાં કરી લેવાનું છે. જો તમારે સીએમને લખ્યું છે બધું કિલોમીટરને એ રાખવું હોય તો રાખી શકો છો, પણ આપણે અત્યારે જમીન માપવાની છે એટલે એચ એ રાખી દઈએ અને ડન આપી દેવાનું છે. ત્યારબાદ મિત્રો ફરી મેપ ઉપર વયું જવાનું છે. મેપ ઉપર જાશો મિત્રો એટલે એ તમારું લોકેશન પર ક્લિક કરી દેવાનું છે અને તમારે જો જમીન માપવી હોય તો નીચે ક્રિએટ ન્યૂ લખ્યું છે ત્યાં ક્લિક કરી દેવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો તમને ત્રણ ઓપ્શન આપશે, જેમાં મિત્રો અત્યારે આપણે ઉપરનું સિલેક્ટ કરવાનું છે એરિયા, કે જેની મદદથી મિત્રો આપણે મોબાઈલમાંથી જમીન માપી શકશો. અને બીજું છે જે આપણે ચાલીને જમીન માપી શકીએ, તેના વિશે તમે જો કોમેન્ટ કરશો મિત્રો તો આપણે આગળના વિડીયોમાં બતાવશું કે કેવી રીતના માપવાનું છે. અને જો તમારે કોઈ પણ સવાલ હોય અથવા બીજો કોઈ વિડીયો બનાવવો હોય તો કોમેન્ટ કરો, તેના ઉપર ચોક્કસ વિડીયો બનાવીશ. તો અહીંયા આપણે આપણે એરિયા ઉપર ક્લિક કરી દઈએ છીએ. એરિયા ઉપર ક્લિક કરશો એટલે મિત્રો તમને પૂછશે જો કે જીપીએસથી માપવું કે મેન્યુઅલી માપવું, તો આપણે અહીંયા મેન્યુઅલી સિલેક્ટ કરી દઈએ છીએ. હવે મેન્યુઅલી સિલેક્ટ કરશો એટલે મિત્રો તમારે જ્યાં જમીનનો ખૂણો હોય ત્યાંથી શરૂઆત કરવાની છે. જેમ કે મારે જમીનનો ખૂણો અહીં છે તો ત્યાં હું એક ડોટ મૂકી દઉં. આગળ હાલું જવાનું છે અને આવી રીતના ડોટ મૂકી જવાનો છે.
જ્યાં જ્યાં શેઢો હોય મિત્રો ત્યાં તમે આવી રીતના ડોટ મૂકી શકો છો. આવી રીતના મિત્રો ડોટ ડોટ મૂકે જવાનું. જો મારે તો સીધો શેઢો છે એટલે હું સીધું અહીંયા જ મૂકું છું અને લાંબો પણ ઘણો છે. તમે જોઈ શકો છો કે ચારસો મીટર આજુબાજુ શેઢો થાય. અહીંયા મિત્રો શેઢાનું અહીંયા હું મૂકી દઉં છું, એક આ ખૂણે મૂકી દઉં. આ ખૂણે મિત્રો મૂકી દીધું. હવે તમારો શેઢો જો ત્રાસો હોય તો આવી રીતના તમે તેને સીધો કર્યા જઈ શકો છો. તો ચાલો હું હવે મારું ખેતર તો એકદમ સીધું છે એટલે હું છેલ્લે મિત્રો સીધો હેઠો અહીંયા મૂકી દઉં આ ખૂણે. એટલે મિત્રો તમારું ખેતર જુઓ કે ચોરસ પૂરી રીતના મિત્રો આવી રીતના મપાઈ ગયું છે. જુઓ કેવી રીતના કામ કરે છે આ. મિત્રો તમારું ખેતર આખું માપી અને ઉપર જે અહીંયા તમે જોઈ રહ્યા છો કે એરિયા લખ્યું છે ત્યાં એક પોઈન્ટ ચોસઠ હેક્ટર લખ્યું છે અને કિલોમીટર લખ્યું છે કે મિત્રો ઓરસ ચોરસ થઈ અને તમે ફરતી કોર આંટો મારો તો એક કિલોમીટરને નવ પોઈન્ટ જેવું થાય છે. તો મિત્રો એક હેક્ટર એટલે લગભગ તમને ખબર જ હશે કે સવા સો વીઘા જેવું થાય છે. તો તમારી રીતે કેલ્ક્યુલેશન કરી લેજો કે કેટલા વીઘા જમીન હશે. તો મિત્રો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને શેર કરવાનું ભૂલતા જ નહીં. તો ફરી મળીએ એક આવા જ નવા વિડીયો સાથે. તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને તમારા બધા ગ્રુપમાં ખેડૂતના હોય તેમાં શેર કરો, જેથી કરીને વધારે ખેડૂતો સુધી આ માહિતી પહોંચી રહે. તો મિત્રો ફરી મળીએ એક આવા જ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.